તેમાં પધારેલ મહેમાનો જેવા કે આપણા અદમ સાહેબ, તો તમે ટંકારિયાને પણ ભરૂચ જિલ્લાના કોઈ પણ વ્યક્તિઓને કે અદમ સાહેબને નહીં જાણતો હોય, જે આપણા ટંકારિયાના રતન તરીકે એમને આપણે એ કરીએ છીએ, તેવા અદમ સાહેબ ટંકારી, આપણા ઇમ્તિયાઝભાઈ વડેરિયાવાલા જે આપણા ફર્સ્ટ ટાઈમ આપણા અહીંયા આગળ આવેલા છે અને તેમને બી આપણે લકબ આપેલો છે ઉર્ફ ટંકારવી. એમને બી ગામ પ્રત્યે ઘણી લાગણી, તો અને ગામના દરેક કામમાં, દરેક મિટિંગોમાં ઇમ્તિયાઝભાઈ એન્કરિંગ તરીકે બી હોય અને દરેક ગામમાં સેવામાં બી હોય, તો એવા ઇમ્તિયાઝભાઈને આપણે ઉર્ફ ટંકારી તરીકે જે આપે તે બદલ એમનો બી હું આભાર માનું. ઇકબાલભાઈ ધોરીવાલા આપણા ગામના યુકેથી પટેલ મેમ્બર, હબીબભાઈ ભૂટા, આપણે અબ્દુલ મામા જે આપણા સામાજિક કાર્યકર, અને ઝાકીરભાઈ માજી સરપંચ અબ્દુલભાઈ કામથી, શુભભાઈ બાપા, બીજા લોકોના નામ મને બહુ ખ્યાલ નથી. આપણા તો મુનાફભાઈ, આપણે કાપા ઈશાકભાઈ ધબુ અને મુબારકભાઈ ભાણિયા, બીજા જે બી લોકોનું નામ લેવાનું કંઈ મને નામ ના હોય ને રહી ગયો તો માફ કરશો. તો આજે આ પ્રોગ્રામમાં આપણે જે કિંમતી સમય કાઢીને જે તમે લોકો આવ્યા એ બદલ હું અને મારી પૂરી ટીમ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ આપનો દિલથી આભાર વ્યક્ત કરે છે. અને જ્યારે કે આ ટ્રસ્ટની પાછળ Tankaria ગામ એટલે વિદેશથી પધારેલા દરેક લોકોનો અનંત સાથ સહકાર છે, તો આપણો બી એક ફરજ બને કે જ્યારે એ પોતાના માદરે વતન આવે છે તો આપણે એને કંઈ નહીં ફૂલને તો ફૂલની પાકડીથી એમનું welcome કરીએ, કે જેથી જ્યારે બી આપણે કામ હોય એ લોકો દરેક સંસ્થા તો છોડો, ગામને કંઈક બી હોય તો એ લોકો ઊભા થઈ જાય છે. તો આજે એમને તમામનો હું આભાર વ્યક્ત કરું છું કે પોતાનો કિંમતી સમય આપીને એ કર્યો. તો હવે હું આ જે સંસ્થા જે ચાલી રહેલી છે આપ લોકોના સહ સહકારથી, તો એનો થોડો નિચોડ તમને બતાવીશ. સૌપ્રથમ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ Tankaria શાખા ઇકોટેર તેર ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ સમાજ સેવાના મુખ્ય ઉદ્દેશ સાથે થઈ હતી. શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ સંચાલિત મદની શિફા દવાખાનાનું ઉદ્ઘાટન પાંચ અગિયાર બે હજાર વીસના રોજ કરવામાં આવ્યું હતું. આજે તમારી સમક્ષ જે તમે જોઈ રહ્યા છો મદની શિફાખાના, તે બાર રૂમથી આપણે મદની શિફાખાના દવાખાનું ચાલી રહેલું છે. બે હજાર બાવીસ સુધી ફક્ત વીસ રૂપિયા ફી હતી, તેમાં ડૉક્ટરનો ચાર્જ અને એક દિવસની દવા. બે હજાર બાવીસ સુધી આપણે વીસ રૂપિયામાં આપણે સેવા આપતા હતા, આજે હાલની અંદર ત્રીસ રૂપિયા જેવી કરેલી છે. દવાખાનું બિલકુલ રાહત દરે ચાલી રહ્યું છે. ચૌદ દસ બે હજાર એકવીસના રોજ એક અદ્યતન સુવિધાવાળી એમ્બ્યુલન્સનું આપણે ઉદ્ઘાટન કરેલું કે એ એમ્બ્યુલન્સ અઢાર લાખ સિત્યાસી હજારની આપણે ખરીદી અને Tankaria મદની શિફાખાનાની એમ્બ્યુલન્સ અયુબ મામા આવી ગયા, તો પછી આપણે એમનું મોસ્ટ welcome કરીએ. અયુબ મામા જરા કામથી બળ્યા હતા એટલા માટે થોડા લેટ પડ્યા, તો એમનો બી હું welcome કરું છું શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ.
હા, તો એમ મદની શિફાખાનાની પોતાની એમ્બ્યુલન્સ આપણે ચૌદ દસ બે હજાર એકવીસના રોજ અદ્યતન સુવિધા સાથે અઢાર લાખ સિત્યાસી હજારમાં ખરીદી કરેલી હતી, તે બી બિલકુલ લીલા રકમથી. અને જે માટે લીલા રકમ આપનાર નેવું ટકા રકમ અમેરિકાના લોકો તરફથી હતી, દસ ટકા દસ ટકા રકમ આફ્રિકા, યુકે તેમજ Tankaria ગામના રહેતા લોકો એક મદદ કરી હતી. ગામમાં અદ્યતન એમ્બ્યુલન્સની સુવિધા ઉપલબ્ધ થવાથી એમ્બ્યુલન્સની સેવા ભરૂચ, સુરત, અમદાવાદ, નવસારી, મુંબઈ, મહેસાણા, આણંદ, ગોધરા, ડાંગ જિલ્લા સુધીના આ દર્દીઓને લઈ જવા લાવવામાં બિલકુલ એકદમ ખૂબ મદદરૂપ થાય છે, રાહત દરે. ગામમાં પહેલા મૈયતને ટેમ્પોમાં લઈ જવામાં આવતું હતું ખુલ્લા. એમ્બ્યુલન્સની સુવિધા થયા પછી આપણે એ મૈયતને આપણી એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવે છે, તે બી બિલકુલ ફ્રી ઓફ ચાર્જમાં. ત્યારબાદ દવાખાનામાં અદ્યતન એક્સરે મશીન, અદ્યતન સાધનો સાથે લેબોરેટરી, ઇસીજી મશીનની ખરીદી માટે અમેરિકાના નિવાસી ગુલામભાઈ પટેલના કુટુંબીજનો દ્વારા લીલા માતબર રકમ આપવામાં આવી હતી, જેથી Tankaria ગામ તેમજ આજુબાજુના ગામના દર્દીઓ એકદમ રાહત રાહત સુવિધા લઈ રહ્યા છે. રુસ્તમભાઈ લાલમ ફેમિલી તરફથી પણ કેટલીક લીલા રકમ મળતા હોસ્પિટલની બાકીની જરૂરિયાત પૂરી થઈ. કોવિડ કાળ દરમિયાન જે માતબર વધેલી રકમ હતી તે સંસ્થાનો મળી, તો ત્યાં પછી પણ સંસ્થાનો પાયો થોડો વધુ મજબૂત થયો. આ મદની શિફાખાના એકદમ બિલકુલ રાહત દરે ચાલે છે. અત્યારે ગામના જરૂરિયાતમંદ સહિત કુટુંબોને માફી કાર્ડ આપવામાં આવેલા છે, જેને પોતાના કુટુંબોને કાયમ માટે ફ્રી ઓફ ચાર્જમાં દવા આપે આપે છે. જરૂરિયાતમંદ લોકોને એમ્બ્યુલન્સ સેવા પણ ફ્રીમાં આપવામાં આવે છે, કે જે જરૂરિયાતમંદ લોકો તેમની પાસે એમ્બ્યુલન્સની સેવા લેવા પૈસા લેવા આપવામાં નથી. એ દરમિયાન શેખુલ ઇસ્લામ ટ્રસ્ટની આ સિવાયની થોડી એક્ટિવિટી જે તમને જણાવું કે આખા વર્ષ દરમિયાન ગામના જાહેર રસ્તાઓ ઉપર ઠંડા પાણીના કુલરોની વ્યવસ્થા અમે કરીએ છીએ. આખા વર્ષ દરમિયાન ગામના જાહેર રસ્તાઓ ઉપર શિયાળાની ઋતુમાં ગરમ ધાબળાનું વિતરણ કરીએ છીએ. લગભગ જ્યારથી આપણે બે હજાર અઢારથી આપણે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ સ્ટાર્ટ થઈ છે ત્યારથી લઈને આજ સુધી ગરમ ધાબળા સો જેટલા ગરમ ધાબળા આપણે Tankaria ગામમાં તેમજ પાલેજમાં, પાલેજથી હાઈવે પર અમે નીકળીએ ગાડીઓ લઈને તો ભરૂચમાં, ભરૂચ આખું કવર કરીએ તો કંટાળા સુધી અમે પહોંચી ગયા, જે ખુલ્લેઆમ જે સૂતેલા હોય છે રસ્તા ઉપર. હા, તો એ એ લોકો જે આપણે જોઈએ તો આપણને થોડી દયા આવે કે બિચારો આવી ઠંડી કડકડતી ઠંડીમાં ખુલ્લેઆમ સૂતા હોય, તો આપણે એમની નીંદ પણ ના બગાડીએ એ રીતે એમને ધાબળો ઓઢાડીને આપણે એમને એ કરીએ કે જેથી એ લોકો ઠંડીથી રક્ષણ મળે. તો લગભગ સાતસો ને પાંચ જેટલા ધાબળા આપણે અત્યાર સુધીમાં વેચીએ.
ચોમાસાની ઋતુમાં આપણે વૃક્ષારોપણ કરીએ, જે આપણા હાસમશાહ કબ્રસ્તાન છે, બરબા કબ્રસ્તાન છે, અને આપણી લાસ્ટ ટાઈમ આપણે કન્યા શાળાની સ્કૂલમાં આપણે વૃક્ષારોપણ કર્યું. બધી જગ્યાએ અત્યાર સુધીમાં વૃક્ષો ખાસા મોટા થઈ ગયા છે. અને એક જ જગ્યાએ આપણે જે પાદરમાં એક આપણું સપનું હતું કે પાદરમાં આપણે ફૂલોવાળા કંઈ વૃક્ષો એન્ટ્રન્સથી ઉગાડીએ તો આપણી પાદરની થોડી શોભા વધી જાય, તો અમે એ માટે બી વૃક્ષો લાવ્યા ફૂલોવાળા અને તેને જ ઉગાડ્યા. તેની પાસે પહેલાં આપણે કાંટાની વાડ મારી, તે બી આપણે સક્સેસ ના ગયા, બકરા ઢોરના એ કરી નાખતા હતા. ત્યાર પછી એક નેટ મંગાવી પ્લાસ્ટિકની, તેને બી બાંધી, તો તેના બી જ્યારે વૃક્ષ મોટું થાય તો એના જે પાંદડા બહાર નીકળે તો આ જાન જનાવર એને ખેંચી નાખ્યું, એટલે તે એમાં આપણે જરા ફેલ ગયા, એમાં આપણે વૃક્ષો ના ઉગી શક્યા, કેમ કે એને બળી જતા હતા. ત્યાર પછી ચોમાસાની ઋતુમાં પક્ષીઓને દાણાની ખૂબ તકલીફ પડે, તો આપણે એને પણ ધ્યાનમાં રાખીને પક્ષીઓ માટે દાણા પાણીની વ્યવસ્થા, જે અમુક ઝાડ ઝાડો પર અમુક આપણે શાંત જગ્યાએ પાણીના કુડા તેમજ અનાજ મૂકવામાં આવે, જેથી પક્ષીઓને બી એનું એ મળે. પૂરગ્રસ્ત લોકોની મદદ, જે રીતે કે ખંભાતમાં થોડો હરસો થયેલો હતો ત્યારે આપણે લગભગ ગામમાંથી ત્રણ લાખ જેવી રકમ ઉઘરાવેલી હતી. ત્યાર બાદ અનાજને એ કર્યું ને એ બી રકમ બી આપણે ત્યાં પોતાના દરેકના ઘરે જઈને પરબેડિયાની અંદર આપણે લોકોના આપણે જે જેને જેવું નુકસાન હતું તે પ્રમાણે આપણે એમને હેલ્પ કરી. અને બરોડામાં જે પૂરગ્રસ્ત આવેલું હતું ત્યાં બી આપણે અનાજને બધું વિતરણ કરેલું. ત્યારબાદ ગામની અંદર જે અમુક આવા દીની કિતાબો કે જે જર્જરિત હાલતમાં થઈ ગયો હોય, કુરાન શરીફ છે, દીની કિતાબો છે, જે એમ તેમ પડે બેઅદબી થાય, તો તે માટે આપણે એક ટેમ્પો કરીને ગામ માટે આખી કિતાબો દીની કિતાબો ઉઘરાવી અને તેને હસમશાહ કબ્રસ્તાનમાં દસ ફૂટ ઊંડો ખાડો ખોદી એમાં એમને દફના દફનવિધિ કરી. કુરાન શરીફને ગલેબની અંદર વ્યવસ્થિત અત્તર છાંટીને એને આપણે દફનવિધિ કરી. રમજાન માસ દરમિયાન ગરીબ જરૂરતમંદ લોકોને આપણે અનાજનો કીટો આપીને સહાય કરેલી છે. લોકડાઉન કોરોના કાળમાં બહુ ગંભીર હાલત હતી આપણા ગામની, તો તે દરમિયાન એક લાખ સિત્તોતેર હજાર પાંચસોનું અનાજ વિતરણ કરેલું આપણે. ત્યારબાદ ઓક્સિજન પચાસ બોટલ, કેમ કે ઓક્સિજનની બહુ અછત હતી, તે દરમિયાન આપણે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દરમિયાન તાત્કાલિક એને પચાસ બોટલની વ્યવસ્થા કરી અને ગામના દરેકના ઘરે ઘરે આપણે ઓક્સિજન બોટલ પહોંચાડ્યા અને એ સિવાય બીજા સાધનો બી આપણે હેલ્પ માટે કરી. ગામમાં હાલત ખરાબ થતા દિવસના સાતથી આઠ મૈયતો થતા હતા. આપણા ગામની હાલત જોઈ શકાય તેમ ના હતી. તમે જુઓ તો એનાઉન્સ થાય તો આપણે આંખોમાંથી આંસુ સડી જાય. તો તાત્કાલિક અબ્દુલ મામા કામથી ને અમે સંપર્ક કર્યો અને એક સદકાનું આયોજન કર્યું કે જેથી ગામમાંથી પૈસા અમે ઉઘરાવ્યા, સદકો કર્યો ને આ જાનવરને એ કરીને આપણે એમનો સદકો, ગામનો સદકો કર્યો.
ગામના મસ્જિદો માટે આપણે ગામની માટે દુઆઓ માટેની એનાઉન્સ કરી, દુઆ માટેની એ કરી. ત્યાર પછી વિધવા સહાય પેન્શન યોજના જે સરકાર તરફથી મળે છે, વિધવા સહાય પેન્શન યોજના, તો તેની અંદર આપણે પિસ્તાલીસથી પચાસ મા બહેનો જે ગામની તેમજ બહાર ગામની મા બહેનો આના આપણે ફોર્મ ભરી આપ્યા ટ્રસ્ટના ઓફિસ પર. એટલું જ નહીં, એ ફોર્મ આપણે મામલતદાર ઓફિસ પર જઈને જમા કરાવ્યા. બે હજાર ઓગણીસમાં ફોર્મ ભરેલા હતા ને બે હજાર વીસમાં એ લોકોને દર મહિને બારસો પચાસનો હપ્તો પડે છે. આ દિન સુધી બારસો પચાસ સરકાર તરફથી એમને મળે છે. તો આપણે એ લોકોને બી આપણે આજના વિધવા સહાયમાં આપણે હેલ્પ કરીએ. હજ દરમિયાન તમે જાણો છો કે હજમાં તકલીફ પડે છે, ત્યાં આગળ ખુલ્લા પગે આપણે જાય છે અને પગમાં હોજા આવી જાય છે, બીજી અંદર કંઈ આપણે કંઈ તકલીફ હોય તો તે માટે એક આપણે દવાની કીટ બનાવેલી. તે દવાની કીટ અંદર બધી દવાઓ આપણે આવરી લીધી. તો એ દવાની કીટ હાજીઓ માટે લીલા રકમ આપણે ફ્રી ઓફ ચાર્જમાં દરેક હાજીઓને આપણે આપી. કન્યા શાળાનું મકાન તોડ બનાવવાનું હતું, નવું મકાન, તો એ છોકરાને સરકારે એનું જે મકાન બન્યું ત્યાર પછી છોકરાને હોલમાં બેસાડવામાં આવ્યા, આપણા મદ્રસા હોલમાં. ત્યાં કે પાણીની વ્યવસ્થા નથી, માસૂમ છોકરાઓ એમ તેમ કંઈ પાદરમાં પાણી પીવે એ અમારા ધ્યાનમાં આવતા અમે જ્યારથી એ લોકો હતા આઠ મહિના સુધી ઠંડા પાણીના કુલરો એ લોકોને અમે આપ્યા, જ્યાં એમની સ્કૂલ બનતા સુધી. અભી બ્રાન્ચ શાળા બી બની રહેલી છે, તો બ્રાન્ચ શાળાનું કામ બી ચાલુ છે. બે મહિનાથી એમને બી આપણે પાણીના કુલરો, ઠંડા પાણીના કુલરોની આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ જ્યાં સુધી સ્કૂલ નહીં બને. ત્યારબાદ મોટી રાતો જેવી કે સબે કદરો છે, સબે મેરાજ છે, ઈદ ઈદ ઉલ ફિત્રો છે, ઈદ બકરાઈ છે, તે દરમિયાન આપણે જે દુઆઓ આવે છે તો નમાઝના તરીકાઓ છે તે માટે આપણે એક આવા પરચા છાપાઈને ઘરે ઘરે વેચીએ છીએ કે જેથી બધાને ઇબાદત કરવામાં સરળ રહે. વત્તા મસ્જિદોમાં ઇબાદત કરવા માટે આપણે એક મોટા તખ્તા ફ્રેમમાં બધી નફીલો નમાઝ આપણે એ કરેલી છે અને દરેક મસ્જિદમાં મૂકેલી છે કે જેથી બધાને નફીલો પડવાની રાહત રહે. કબ્રસ્તાનમાં પણ મરહુમોને જે દુઆ આપણે થાય તે માટે દુરુદે રૂહી નામના તખ્તા આપણે દરેક કબ્રસ્તાનમાં લગાવેલા છે. નામાંકિત દવા નામાંકિત દવાખાનાના સહયોગથી આપણે હર વખત ફ્રી ઓફ ચાર્જમાં કેમ્પ, મોટા મોટા કેમ્પ કરીએ છીએ. મરહુમો માટે બળગા અને ચટાઈની વ્યવસ્થા પણ કરેલી હતી. અને મરહુમોની તાજિયત માટે જે આપણે બેસવા જાય, ઓલ અલહમદુલિલ્લાહ આપણા ગામના અંદર લેડીઝોની અંદર આ બહુ માશાલ્લાહ ચાલુ છે કે જ્યારે મરહુમ આપણે થઈ જાય છે તો તેમની ઘેર દરેક મા બહેનો જઈને એક બીજની અંદર અમુક અમુક આયતો પડે છે લગભગ ચાલીસ દિવસ સુધી. તો એ જ આપણે Tankaria ગામમાં જ્યાં કે આપણે જેન્ટ્સ લોકો તાજિયત માટે બેસવા જાય છે તો આપણે બી એક પેટીમાં બીજ રાખ્યા અને ત્યાં મૂક્યા કે જેથી આ આમ બધા આપણે બેસવા ગયા તો કોઈ દુનિયાની વાતો ના થાય, એ બીજ પર એ પડીને એમને લીલા એ માટે કરે.
બીજું, આપણા દવાખાનાની અંદર જ્યારે શરૂઆત કરી અમે અબ્દુલ મામાને મળ્યા, હું કહું ભાઈ અમે આવી રીતના દવાખાના શરૂ કરી રહેલા છે, તો જરા મને બહુ અનુભવ નહીં, હજુ નાના છે, પણ તમે કંઈક કોઈ જગ્યાએ અમને અછત પડે તો તમે સાથ સહકાર આપજો. તો પછી આપણે દવાખાનામાં ઓક્સિજન બોટલ છે, પાણીના બેડ છે, હવાનો ગાદલો છે, ટોયલેટ છે, વ્હીલચેર છે, એવું આપણે સૌપ્રથમ પહેલાં પહેલાં અબ્દુલ મામાએ સિત્તેર હજારની રકમથી આપણને એ સાધનો અપાવ્યા. ત્યાં સુધી આજ આપણે એ લોકો ગામોના ચાર પાંચ બધી બધી વસ્તુ આપણે વસાવી. તો આજે ગામના લોકો એના પર બિલકુલ રાહત દરે ખાલી પાંચ રૂપિયા ફીથી આપણે આ ગામમાં તથા એવું ને આપણા દવાખાનાનો લાભ પચીસથી ત્રીસ ગામોના લોકો લઈ રહ્યા છે અને આ સાધનો બી પચીસથી ત્રીસ ગામો સુધીના આપણા પલંગ, બેડ, ઓક્સિજનના બોટલ જઈ રહેલા છે. નાના બાળકોને નમાઝ પ્રત્યે પ્રેમ રહે અને ઉત્સાહ જાગે તે માટે આપણે એ લોકોને એવું કર્યું કે તમે ચાલીસ દિવસ સુધી નમાઝ પઢો. ચાલીસ દિવસ સુધી નમાઝ પડશે, ઓટોમેટિક એ બાળક નમાઝ માટે પુરવાઈ જશે. ચાલીસ દિવસ પછી બા જમાત નમાઝ પડે તો એ બાળક નમાઝ પડતો, એ માટે એમને નમાઝ પડવાનો આપણે આગ્રહ કર્યો અને તે લોકો જે ચાલીસ દિવસ નમાઝ પઢી તેને આપણે પ્રોત્સાહિત ઇનામ આપેલા. આપણા ગામના લોકો મુસાફરી માટે ભરૂચ, પાલેજ જઈ રહેલા છે, તો એ લોકોને ઘરેથી નીકળવું હોય તો વહેલો આવવું પડે, તે માટે આપણે બસનો ટાઈમ ટેબલના બોર્ડ બનાવીને ગામના બસ સ્ટેન્ડ પર લગાવ્યા કે જેથી એ લોકો પોતાના મોબાઈલમાં સેવ કરી લે તો ટાઈમથી જે સ્ટેન્ડ પર આવે તો એ લોકો સહીથી આપણે બસના અવર જવર માટે આપણે અપડાઉનનો આપણે ટાઈમ ટેબલ બનાવેલા. તો આ તમને મેં જણાવ્યું કે આજે આપણે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ આટલી જે સુવિધા અમે આપીએ છીએ એ એની પાછળ ફક્ત ને ફક્ત આપ લોકોનો એ છે ભાગ છે. અમે લોકો આ લોકો તમારે આપેલી એનો અમે એ કરી રહ્યા છે. અને આપે જે બી વસ્તુ છે ને દરેક લોકોનો ભેદભાવ વગર આનો લાભ લઈ રહ્યા છે. એમ્બ્યુલન્સ તથા આ જે બી દવા છે ફ્રી કેમ્પ કરીએ, મોટી આટોમાં આપણે ફ્રી વર્ષની અંદર દસ વખત આપણે ફ્રી ફ્રી ઓફ ચાર્જમાં દવા રાખીએ, જે મેં આખો દિવસ દરેકને ફ્રી ઓફ ચાર્જમાં દવા મળે. તો બસ આ મેં તમને આપણા ટ્રસ્ટનો જે નિચોડ છે બતાવ્યો હતો. હવે અમારો એક ડ્રીમ છે, વધારે બહુ મોટું નહીં, એક નાનું સરખું દવાખાનાનો અમારો છે કે એક નાનું સરખું આ અમે ભાડાના એના અંદર બહાર છે તે લગભગ પંદરસો રૂપિયા એક મહિનાનું ભાડું છે. તો અમારો એક ડ્રીમ છે કે એક નાનું સરખું દવાખાનું બને ને તે દવાખાનું બી ગાયનેકોલોજીસ્ટ. તમે જોઈ શકો અત્યારે મોસ્ટ ઓફલી દરેક જગ્યાએ ગાયનેકોલોજીસ્ટ લેડીઝ દવાખાનું નહીં હોય, તો આપણે જે લેડીઝ દવાખાનાનો આપણો વિચાર છે કે ઇન્શાલ્લાહ આપણને એમાં કંઈ કામયાબી મળે તો આપણે જે ગાયનેકોલોજીસ્ટમાં જે આપણે ડિલિવરીના કેસો છે તે લેડીઝ ડૉક્ટર જ કરાવે, જેથી કોઈ પરાયા મધ્યે એ ના થાય, કોઈ એમાં જેન્ટ્સને અલાઉડ નહીં. એવું ડ્રીમ છે. એમને અલ્લાહ આપણને કામયાબી આપે. બહુ સપનું એવું રાખેલું છે કે અમે ડૉક્ટરને બી પૂછ્યું કે આ કદાચ શક્ય નથી, પણ ઇન્શાલ્લાહ મને વિશ્વાસ છે કે આ બી શક્ય થઈ જશે ને એના બી અમને સપોર્ટ મળશે. તે માટે એક જગત આપણે માંગણી કરી છે પંચાયતની. આપણે ઝાકીભાઈ માજી સરપંચ હતા, તો એક જગ્યાને આપણે અહીંયા આગળ માંગણી કરી, એનો બસ ટૂંક સમયમાં એનો નિચોડ આવી જશે. તો ત્યાં કે આપણે વધારે નહીં તો નાનું દસ પંદર રૂમનું આપણે બનાવીશું બસ. તો આ બદલ આપ લોકો જે કિંમતી ટાઈમ આપ્યો અને મારું જે પ્રવચન સાંભળ્યું એમાં કંઈ બી ભૂલભાલ હોય તો આપ માફી માંગુ છું અને આપ લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. જઝાકલ્લાહ.
જઝાકલ્લા. હજી તો આ ફિલ્મે ઓછો બિચારા બહુ સારું બોલ્યો.